અંકલેશ્વરના હિન્દુ સંગઠનો દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આમંત્રણ પત્રિકા વિતરણ તેમજ કળશ યાત્રા યોજાઈ હતી અંકલેશ્વર ખાતે રવિવારના રોજ હિન્દુ સંગઠન આરએસએસ વીએચપી ભજરંગ દળ હિન્દુ સેના સહિત સંસ્થાના ઉપક્રમે પાંચસો વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રતિમાના સ્થાપના આગામી બાવીસ જાન્યુઆરી એ કરવામાં આવી રહી છે ત્યારે સમગ્ર દેશમાં બાવીસમી જાન્યુઆરીને દીપોત્સવ તરીકે ઉજવણી ઘરે ઘરે દીવડા પ્રગટાવી ઉજવણી કરવાના હાલક કરાઈ છે ત્યારે અયોધ્યાથી આવેલા અક્ષત કળશ વડે ભાવભીનું આમંત્રણ નગરજનો આપવામાં આવી રહ્યું છે આ ઉપરાંત આજરોજ સંતો મહંતોની હાજરીમાં શહેરના ભાગવડ વિસ્તારમાંથી શરૂઆત કરી હતી જેમાં ઘર ઘર સંપર્ક કરી લોકોને બાવીસ જાન્યુઆરીના દિવસે પાંચ દીવડા કરવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી હતી અને લોકોને અક્ષત સાથે પત્રિકા વિતરણ કળશ સાથે અંકલેશ્વરમાં કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ સંગઠનોના આગેવાનો તેમજ મહંતો ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત અંકલેશ્વર શહેરના રેલવે સ્ટેશન શ્રી માસ્ટર કમ્પાઉન્ડ ખાતેથી કળશ યાત્રા પણ યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં શ્રી રામ ભક્ત જોડાયા ને અક્ષત કળશનું સ્વાગત કરી આમંત્રણ સ્વીકાર્યું હતું જય રામ જય રામદેવ પટેલ અભિયાન જિલ્લા સહસંયોજક બાવીસ જાન્યુઆરી પોષ સુદ બારસના શુભ દિને અયોધ્યાપુરીમાં પાવન અયોધ્યા નગરીમાં ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે એનો આનંદ સર્વ દેશ અને વિદેશમાં વસતા પણ હિન્દુઓ અને ભારતીયો એક ગર્વની લાગણી અને એક ધન્યતા અનુભવે એવી ક્ષણ જ્યારે આવી રહી છે ત્યારે આખા ભારત વર્ષના હિન્દુઓ અને સર્વને આ મહા અભિયાન જનજન સંપર્ક અભિયાન જન્મોત્સવ આનો આનંદોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા માટે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘના દરેક રામ ભક્તો તરફથી સૌને આમંત્રણ છે નિમંત્રણ છે આજે એ જ અભિયાનના ભાગરૂપે અંકલેશ્વરમાં શુભ શરૂઆત થઈ ગઈ છે ઘરે ઘરે ભગવાન રામનું નિમંત્રણ અયોધ્યા પુરી દર્શન જવા માટેનું નિમંત્રણ બધા રામ ભક્તો રામ ભક્ત બનીને દરેક ઘરે આપી રહ્યા છે સમગ્ર ભરૂચ જિલ્લામાં પણ ત્રણ લાખથી વધારે ઘરોમાં પવિત્ર અક્ષટ અને ભગવાન રામનું એક છબી મંદિરની અને પત્રિકા ઘરે ઘરે આપશે સાથે અયોધ્યા જ આવવા માટેનું દર્શન જવા માટેનું નિમંત્રણ પણ રામ ભક્તો આપવાના છે આ ક્ષણ પાંચસો વર્ષ બાદ જ્યારે આવી છે ત્યારે સમગ્ર હિન્દુ સમગ્ર રામભક્તોને આમાં જોડાય દર્શન લાભ લે ઘરે ઘરે દીપોત્સવ કરીએ આંગણું સજાવીએ તેમજ ભવ્યથી ભવ્ય રામ જન્મભૂમિ આ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને ઉજવીએ એ જ સૌને અભ્યર્થના જય રામ જય જય શિયા जय जय श्री राम बाईस तारीख को श्री अयोध्या में श्री रामलीला जी की प्राप्त होना है तो घर घर आमंत्रण हम आम यहाँ दे रहे हैं अंकलेश्वर में विश्व हिंदू परिषद के द्वारा सब लोग अयोध्या की जिस प्रकार से अयोध्या में भगवान का उत्सव मनाया जाएगा इसी प्रकार से आज हम अंकलेश्वर में घर घर भगवान का निमंत्रण दे रहे हैं జయ శ్రీరామ్ జ్రీ